નમસ્કાર, Webdunia Gujarati ના બ્યુટી લાઈવમાં આપનું સ્વાગત છે. દોસ્તો, જો તમે તમારા ચહેરાને ગોરો બનાવવા માટે અનેક બજારના પ્રોડક્ટ્સનો ઉપયોગ કરીને થાકી ગયા હોય તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજે અમે તમને કેટલાક એવા Gharelu Nuskha અને ઉપાય બતાવીશું જે અપનાવીને તમે ખૂબ જ ઝડપથી અને સસ્તામાં એકદમ ગોરો ચહેરો પામી શકશો. ચહેરાની ત્વચા કાળી હોવાના અનેક કારણ હોઈ શકે છે, જેમ કે સખત તાપમાં ફરવું, પ્રદૂષણ કે પછી ચહેરાના દાગ ધબ્બા વગેરે. આ બધી સમસ્યાઓ માટે બજારમાં મળતી સ્કિન કેર પ્રોડક્ટ્સ સંવેદનશીલ ત્વચા માટે બહુ જ હાનિકારક હોય છે, જેથી ઘર પર રહેલી કેટલીક પ્રાકૃતિક વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. ગોરાપણું મેળવવા માટે અહીં હેઠળ બેસ્ટ ઉપાય અજમાવો. Baking soda. જો તમે ખરેખર તમારા ચહેરાને ગોરો બનાવવા માંગતા હોય તો બેકિંગ સોડામાં પાણી મિક્સ કરીને પેસ્ટ જેવું બનાવી લો અને ચહેરા પર પંદર મિનિટ માટે લગાવી રાખો. આ પેસ્ટને ચહેરા પર લગાવતા પહેલાં ફેસ વોશથી મોઢું ધોઈ લો. આ ઉપાય કરવાથી તમને માત્ર બે જ દિવસમાં તમારા ચહેરાના રંગમાં ફરક જોવા મળશે. દૂધ અને કેળા. પાકેલું કેળું અને તેમાં દૂધ મિક્સ કરીને તેની પેસ્ટ બનાવી લો. ત્યારબાદ આ પેસ્ટને બરાબર મિક્સ કરીને ચહેરા પર લગાવો અને વીસ મિનિટ બાદ ચહેરો બરાબર ધોઈ લો. આ ઉપાય નિયમિત કરતા રહો, બે દિવસમાં તમારી ત્વચાનો રંગ ખીલી જશે. ગુલાબજળ. ગુલાબજળ તમારા ચહેરાને ટોન કરીને પોષણ આપે છે. ચહેરાને રૂપાળો બનાવવા માટે રોઝ વોટરને મિલ્ક સાથે લગાવો. સારું પરિણામ મેળવવા માટે રાતે સૂતા પહેલાં આને ચહેરા પર લગાવો. આ ઉપાયથી ત્વચા ધીરે ધીરે બ્રાઇટ થતી જશે અને ચહેરાની કાળાશ દૂર થતી જશે. Aloe vera gel. આમ તો એલોવેરા અનેક સમસ્યા માટે વરદાન માનવામાં આવે છે, પણ ત્વચા માટે તે ખાસ અસરકારક છે. એલોવેરાનો છોડ જો તમારા ઘરમાં હોય તો તમે અનેક તકલીફોથી બચી શકો છો. ચહેરાને ગોરો, સાફ અને નરમ બનાવવા માટે એલોવેરાનું તાજું જેલ કાઢીને તેને ચહેરા અને ગરદન પર રોજ લગાવો અને ત્રીસ મિનિટ માટે રહેવા દો. આવું કરવાથી બે દિવસમાં તમારા ચહેરાનો રંગ ખીલશે. મધ. મધના તો અનેક ઉપયોગ વિશે તો આપ લોકો જાણતા પણ નથી, પણ તમારા ચહેરાને ગોરો બનાવવા માટે મધ કારગર સાબિત થઈ શકે છે. જે માટે મધમાં કેટલાક ટીપા લીંબુના રસના નાખીને તેમાં થોડું દહીં મિક્સ કરો. આ મિશ્રણને સરખું મિક્સ કરીને તેને પેસ્ટ તૈયાર કરી લો. આ પેસ્ટને પંદર મિનિટ રાખો, ત્યારબાદ ચહેરો ધોઈ લો. આવું કરવાથી ચહેરા પરની ગંદકી તો દૂર થશે, સાથે ચહેરો ગોરો પણ થઈ જશે. ભરપૂર પાણી પીઓ. આ ઉપવાસ તમારે દિવસમાં આઠ ગ્લાસ પણ પાણી પીવું જોઈએ. પાણી શરીરમાં રહેલા વિષાક્ત પદાર્થોને બહાર કાઢે છે અને ચહેરાને ટાઈટ બનાવીને ત્વચાને કરચલીથી દૂર કરે છે. આ કારણે ચહેરો ગોરો અને સાફ દેખાય છે. ભરપૂર ઊંઘ લો. તમારે દિવસમાં આઠ કલાકની ઊંઘ લેવી બહુ જ જરૂરી છે. તેનાથી તમારી ત્વચા સારી રહેશે. પૂરતી ઊંઘ લેવાથી આંખો પરના ડાર્ક સર્કલ દૂર થશે અને સાથે જ પ્રાકૃતિક ગ્લો આવશે અને ચહેરાની કાળાશ પણ દૂર થશે. તો મિત્રો, ગોરા થવાના માટેના આ સસ્તા ઉપાય આજથી શરૂ કરી દો. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરો અને આપના અનુભવ અમને જરૂર જણાવો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.